નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાની રિલીઝની તારીખ જાહેર કરવામાં આવી છે. અઢારમી જૂને પીએમ મોદી તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીમાંથી દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. જોકે ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર કરોડ રૂપિયા મોકલવામાં આવશે. ત્રીજી વખત મોદી સરકાર બન્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલું કામ કિસાન સન્માન નિધિની ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું કર્યું હતું. આમ અઢારમી જૂને બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એટીએમમાંથી રોકડ ઉપાડશો તો ચાર્જ લાગશે. એટીએમમાંથી કેશ કાઢતા ગ્રાહકો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. દેશના ઘણા એટીએમ ઓપરેટરોએ રોકડ ઇન્ટરચેન્જ ફી વધારવાની માંગ કરી રહ્યા છે, જેમાં પ્રતિ ટ્રાન્ઝેક્શન પેટે ત્રેવીસ રૂપિયા વધારાના લેવામાં આવશે. જેમાં એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી સહિત ઘણી બેંકોનો સમાવેશ થાય છે. જોકે પહેલાં પંદરથી સત્તર રૂપિયા ચાર્જ હતો તે હવે ત્રેવીસ રૂપિયા કરવા માંગ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંગણવાડીના સમયમાં ફેરફાર થયો છે. ગરમી સામે રક્ષણ આપવા સરકારે રાજ્યની તમામ આંગણવાડીનો સમય બદલ્યો છે. હવે આંગણવાડીનો સમય સવારે સાડા સાત વાગ્યાથી બપોરે સાડા બાર કલાક સુધીનો કરાયો છે. તે દરમિયાન સવાર અને બપોરનો નાસ્તો આપવામાં આવે છે. જોકે પહેલાં આ સમય સવારે સાડા નવ વાગ્યાથી બપોરે સાડા ત્રણ કલાક સુધીનો હતો. જોકે હાલ ગરમીને કારણે બાળકોને ગ્લુકોઝ, ઓઆરએસ અને લીંબુ શરબત આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૌદ અને પંદર તારીખે આ વિસ્તારોમાં વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન ખાતા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ઘણા વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તે દરમિયાન ચૌદ જૂનના દિવસે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને અમરેલી તેમજ ભાવનગરના કેટલાક વિસ્તારોમાં હળવોથી સામાન્ય વરસાદ આવી શકે છે. જોકે પંદર જૂનના દિવસે છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. રાજ્ય સરકારની યોજનાનો સીધો લાભ ખેડૂતોને મળે એ માટે અઢાર જૂનથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે.
આઈ ખેડૂત પોર્ટલ પર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે આગામી અઢાર જૂનથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવશે. ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર W W W dot I Khedut dot Gujarat dot G O V dot in portal તૈયાર કરવામાં આવેલ છે. જોકે આ પોર્ટલ મારફત વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કેટલા ઘટકો માટે અરજીઓ મંગાવવામાં આવશે, જેમાં સ્માર્ટફોન પર સહાય યોજના, બીજું પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, ત્રીજું પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના. રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકેથી સાત દિવસ માટે ખેડૂતો ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો આ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા ખેડૂતો મિત્રોએ અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાથી લોકસભા ચૂંટણીમાં જીત મેળવી હતી, જેથી હવે તેમણે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. તેઓ બનાસકાંઠાની વાવ બેઠકના ધારાસભ્ય હતા. જોકે ગેનીબેન હવે સાંસદમાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે. તેઓ સાંસદ બની ગયા છે. જોકે ગેનીબેનના રાજીનામા સાથે વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા એકસો એંશી થઈ છે, તો કોંગ્રેસના ધારાસભ્યો હવે બાર જ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આપણાથી ભૂલ થઈ છે એવું લાગ્યું તેવું નિવેદન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. અગ્નિકાંડ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ ગેમ ઝોન ઘટના વિશે કહ્યું કે આ ઘટના પરથી એવું લાગી રહ્યું છે કે આપણાથી ભૂલ થઈ છે. માનવ જીવનની રક્ષા એ આપણી પહેલી ફરજ છે. અધિકારી કે પદાધિકારીઓએ આ તમામ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ગુજરાતમાં ફરી ન બને તે માટે તેનું ધ્યાન રાખવું પડશે. વિકાસ વિકાસ કરીને આપણે અન્ય બાબતો ભૂલી ગયા. જોકે રાજ્ય સરકારે એસઓપી પણ જાહેર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીવન વીમા કંપનીએ પોલિસી સામે લોન આપવી પડશે. પોલિસીની સમીક્ષાનો ફ્રી લુક પીરિયડ પંદર દિવસથી વધારીને ત્રીસ દિવસ કરાયો. વીમા નિયમન કરતા ઇરડાએ જણાવ્યું છે કે તમામ જીવન વીમા સેવિંગ પ્રોડક્ટ્સમાં પોલિસી સામે લોન આપવી ફરજિયાત છે. જીવન વીમા કંપનીઓને બુધવારે સર્ક્યુલર જારી કરીને મહત્વની માહિતી આપવામાં આવી હતી. તે ઉપરાંત વીમો લેનાર વ્યક્તિ માટે પોલિસીની શરતો વાંચવા અને સમીક્ષા કરવા માટે ફ્રી લુક પીરિયડ અગાઉના પંદર દિવસથી વધારીને ત્રીસ દિવસ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સોના અને ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે.
ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયા પ્રતિ કિલોનો વધારો થયો છે. જોકે સોનાના ભાવમાં ગઈકાલે સ્થિર રહ્યા છે. અમદાવાદની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું દસ ગ્રામ દીઠ ચુમ્મોતેર હજાર રૂપિયા પર સ્થિર રહ્યું હતું, તો બાવીસ કેરેટ સોનું તોતેર હજાર આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યું છે. આ તરફ ચાંદી એક હજાર રૂપિયા વધીને રૂપિયા એકાણું હજાર પ્રતિ કિલોના સ્તરે પહોંચી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે મહાનગરપાલિકાઓને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે. રાજ્યની મહાનગરપાલિકા અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે સરકારે રૂપિયા બે હજાર એકસો અગિયાર કરોડ રૂપિયાની ગ્રાન્ટની ભેટ આપી છે. જોકે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં ચેક અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે અલગ અલગ મહાનગરપાલિકા અને પાલિકાઓને ચેક અર્પણ કરીને ગ્રાન્ટની ભેટ આપવામાં આવી હતી. જોકે કઈ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાને કેટલી ગ્રાન્ટ આપવામાં આવી છે એનું લિસ્ટ પણ અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વોટ્સએપ દ્વારા એકોતેર લાખ ભારતીય એકાઉન્ટ્સ બંધ કરવામાં આવ્યા છે. મેટાની મેસેજિંગ એપ વોટ્સએપ દ્વારા એકોતેર લાખ ભારતીય એકાઉન્ટ બંધ કરવામાં આવ્યા. માત્ર એક મહિનામાં સાયબર ફ્રોડ માટે આટલા એકાઉન્ટ બન્યાનો દાવો. જોકે આ એકાઉન્ટ પહેલી એપ્રિલથી ત્રીસમી એપ્રિલ બે હજાર ચોવીસ વચ્ચે બન્યા હતા. બંધ થયેલા એકાઉન્ટ્સનો ઉપયોગ હવે ફરી ક્યારેય કરી શકાશે નહીં. વોટ્સએપે તેના રિપોર્ટમાં જણાવ્યું છે કે બંધ કરેલા મોટાભાગના એકાઉન્ટ સાયબર ફ્રોડ કે અન્ય કૌભાંડો સાથે જોડાયેલા હતા. તેમાંથી કેટલાક યુઝર્સે વોટ્સએપના નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું. જો યુઝર્સ ભવિષ્યમાં કંપનીના નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેમના એકાઉન્ટ પણ બંધ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છવ્વીસ જૂને લોકસભા સ્પીકરની ચૂંટણી યોજાશે. લોકસભા સ્પીકરની ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ મુજબ છવ્વીસ જૂને સ્પીકરની ચૂંટણી થશે. પચીસ જૂન સુધી નામો માટે પ્રસ્તાવ મૂકી શકાશે. જોકે આ વખતે લોકસભા ચૂંટણીમાં એનડીએના બસો ને ત્રાણું અને ઇન્ડિયા ગઠબંધનના બસો ને ચોત્રીસ સાંસદો ચૂંટાયા, જ્યારે અઢાર બેઠકો અન્યના ખાતામાં છે. આવી સ્થિતિમાં સ્પીકરની પસંદગી રસપ્રદ બની શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ચાર મહિના સિંહ દર્શન નહીં થાય. જૂનાગઢના ગીર સાસણ ખાતે સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી સિંહ દર્શન વેકેશન રહેવાનું છે. તેથી પ્રવાસીઓને સિંહ દર્શન નહીં થાય. પ્રવાસીઓ માટે સિંહ દર્શન પર પ્રતિબંધ રહેશે. દર વર્ષે સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી સિંહોનું વેકેશન હોય છે. જોકે આ દરમિયાન સફારીનું મેન્ટેનન્સ કાર્ય થાય છે, સાથે જ સિંહનો પ્રજનનનો સમય પણ હોય છે. જોકે આ વર્ષે અત્યાર સુધીમાં આઠ લાખથી પણ વધુ પ્રવાસીઓએ સાસણગીરની મુલાકાત લીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેનીબેનની જગ્યાએ કયો ઉમેદવાર? ધારાસભ્ય પદેથી ગેનીબેન ઠાકોરે રાજીનામું આપી દેતા વાવની વિધાનસભા સીટ ખાલી થઈ છે. ગેનીબેન જે સીટ ઉપરથી ધારાસભ્ય બન્યા હતા તે સીટ પર હવે કોણ મેદાને ઉતરશે એવી અટકળો ઊભી થઈ છે. ખાસ કે અત્યારે કેટલાક નામ ચર્ચામાં છે. કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂત, ઠાકરસિંહ રબારી, કેપી ગઢવી, જ્યારે ભાજપમાં ગજેન્દ્રસિંહ રાણા, સ્વરૂપજી ઠાકોર, ખેમજી વાઘેલા અને રજનીશ પટેલને મેદાને ઉતારી શકે. જોકે તમે કોને જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવેથી ફક્ત જિલ્લા મેજિસ્ટ્રેટ અથવા તો પોલીસ કમિશનર જ ગેમ ઝોનના લાયસન્સ આપી શકશે. રાજકોટમાં થયેલા અગ્નિકાંડમાંથી બોધપાઠ લઈને રાજ્ય સરકારે સૂચિત નિયમો તૈયાર કર્યા છે. ગેમ ઝોનનું સ્ટ્રક્ચર આગ વિરોધી રાખવું પડશે. જોકે પેટ્રોલ ડીઝલનો જથ્થો સંકુલથી દૂર રાખવો પડશે. આમ હવેથી ફક્ત જિલ્લા મેજિસ્ટ્રેટ અથવા તો પોલીસ કમિશનર જ ગેમ ઝોનના લાયસન્સ આપી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટ પરીક્ષા પર સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો આદેશ આપવામાં આવ્યો છે. પંદરસો ને ત્રેસઠ છાત્રોને ફેર પરીક્ષાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. નીટનું મેરિટ લિસ્ટ બદલાશે, જોકે લાખો વિદ્યાર્થીઓ પર અસર થશે. પેપર લીકના કોઈ પુરાવા નથી, કોર્ટના આદેશનું પાલન થશે તેવું શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે. જોકે મેડિકલ પ્રવેશ માટેની નીટ યુજીની પરીક્ષાના પરિણામમાં ગરબડના વિવાદમાં છેવટે વિદ્યાર્થીઓની જીત થઈ છે. પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓને અપાયેલા ગ્રેસિંગ માર્ક્સ રદ કરવામાં આવ્યા છે અને તેઓને ફરીથી પરીક્ષાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. જોકે ત્રેવીસ જૂને ફેર પરીક્ષા લેવાશે અને તેનું પરિણામ ત્રીસ જૂને જાહેર કરી દેવામાં આવશે. સર્વોચ્ચ અદાલતના આદેશ બાદ નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા આ કદમ ઉઠાવીને વિવાદ પર પૂર્ણવિરામ મૂકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જોકે નીટની પરીક્ષામાં ગેરરીતિ થઈ છે, પરંતુ પેપર લીક નહીં થયાનું હોવાનો એનટીએ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.